અત્યારે બેન એવું છે કે મહીસાગર જિલ્લાની અંદર છેવાડાના ગામ સુધી જે સરકાર જે કહે છે કે છેવાડાના ગામ સુધી પાણી પહોંચાડવાની જે વાત છે, સુવિધા આપવાની જે વાત છે, પણ આ બધી વાતો જે બધી પાયા વિહોણી વાતો છે. અત્યારે મહીસાગર જિલ્લાની અંદર તમે જોઈ જશો એ પ્રમાણે ઘણા બધા સરપંચો ભેગા થઈને રજૂઆત કરી છે, સરપંચોનું કોઈ સાંભળતું નથી, કામ થતું નથી. અને આમ જુઓ તો બેન, અમારા વિસ્તારની અંદર મહીસાગર જિલ્લામાં કડાણા ડેમ આવેલો છે, છતાં બી આજે માણસોને પાણી પીવા માટેના વલખાઓ છે. સમજી લો કે અત્યારે મહીસાગર જિલ્લાની છેલ્લી સરહદ છે, ત્યાં કાકરા ડુંગરા ગામ કરીને છે, ત્યાંની તમે પરિસ્થિતિ દેખો, ત્યાં લોકો પાણી માટે વલખાઓ મારે છે. બધા કામ નલ સે જલના જે બધા કામો થાય છે એ બધા કાગળો પર જ થતા હોય છે અને આજે માણસોને પાણી માટે વલખા મારવા પડતા હોય છે. વારંવાર સંતરામપુર તાલુકાની અંદર રજૂઆત કરી છે, મહીસાગર જિલ્લામાં લુણાવાડા રજૂઆત કરીએ છીએ, પણ એનું કોઈ સોલ્યુશન આવતું નથી.
બિલકુલ, એટલે રજૂઆત ઘણી બધી જગ્યાએ.